શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ નારાયણ
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
બોલે તે બીજો નહીં, પરમેશ્વર પોતે, અને જે સાંભળી રહ્યા એ પણ પરમેશ્વર પોતે જ છે. શરીર નાના મોટા હોય, આકૃતિ જુદી જુદી હોય, પણ મારો જે નારાયણ એ સર્વની અંદર એક જ છે, એ જુદો નથી મારા બાપ. કબીર કુવા એક પનિહારી અનેક, બર્તન સબ ન્યારે ન્યારે, પાણી સબ એક. નારાયણ સર્વવ્યાપક, સર્વની અંદર એક જ તત્વ રહેલો છે. હું તો સતત કયા જ કરું કે જેટલો મન સુધરે એટલી જરૂર છે. એક જ ભાવમાં ન પણ સુધરે. આપણા પરમ પૂજ્ય મોરારી બાપુ કંઈ એક જ ભાવની કમાઈ નથી, જન્મો જન્મની કમાઈ. અને આજે પણ એ મહાપુરુષ વહેલી સવારે મનમાં પોતાના ઈષ્ટ સાથે સંવાદ કર્યા કરે, કારણ કે તત્વ એવો છે, મન તત્વ જ એવો છે કે એ સતત મને અને તમને ભટકાવ્યા કરે, ભટકાવ્યા.
સર્વની અંદર મન છે, એવો કોઈ નથી કે જેની અંદર મન ન હોય. મન જ્યારે જ્યારે જે જે ઇન્દ્રિયને, તમારી આંખ છે, એ આંખનો સ્વભાવ છે, એ એક કાચ જ છે, એને નવું નવું જોવાની ઈચ્છા થાય, નવું નવું જોવાની ઈચ્છા થાય. પણ એ આંખને જ્યારે મન સાથ આપે ત્યારે તમને રખડવા માટે લઈ જાય. સો કિલોનું શરીર એને લઈ અને આંખ ભટકાવ્યા કરે. જેની પાછળ હું અને તમે સતત દોડ્યા જ કરીએ, દોડ્યા જ કરીએ, કયા મારો રામ, કયા મારો રામ, કયા મારો કૃષ્ણ. જો એ રામ મારામાં ને તમારામાં ન હોય તો તો મારા બાપ મને ચાર જણા ઉપાડવા વાળા ખપે. એ તો અંદર બેઠેલો છે, બોલ્યા જ કરે, બોલ્યા જ કરે, બોલ્યા જ કરે. પણ મને એ સમજણ નથી કે જે બોલું છું એ મારો નારાયણ બોલે છે. જે મને ક્રિયાની અંદરથી જે પ્રેરણા આપે છે, જે જડ શરીર જે ક્રિયા કરે છે, એને પ્રેરણા આપનાર કોણ? મન. મને મન કહ્યું કે તીર્થમાં જા એટલે હું ઉપડ્યો. મન કહ્યું. અરે મન કહે દારૂ પીતે, દારૂ પીધું. મન કહ્યું ચોરી કર તો ચોરી કરી. મન કહ્યું કે જુગાર કર તો જુગાર કર. મન કહે છે અને હું કરું છું. આહા મારા બાપ, તમે તમારા મનને ન સમજાવો તો કોણ સમજાવવા આવશે મારા બાપ? એ જે મન ખોટા વિચાર, ખોટી કલ્પનાઓ કર્યા કરે તો તમે એના માલિક છો. તમે એના કંઈ ગુલામ કે ગોલા નથી કે જે મન કહે તમે તમે કરો.
અરે બાપા,
એને સમજાવો કે તારે જુગાર, દારૂ એ તો અધોગતિનું કારણ છે, અને અધોગતિમાં તો તું રખડી રખડીને આવ્યો છે ને હું તારી સાથે ભટકું છું. જીવ આત્મા રાજા છે, મન એનું પ્રધાન છે. અને હંમેશા કહેવત છે કે રાજા મનના કાનના કાચા હોય. મારા બાપ, તો સમજવાનું એટલું જ છે કે મન ઉપર મારે અને તમારે એના ઉપર કંઈક થોડું સમજાવવા માટે પ્રયત્ન કરવાની જરૂર છે.
જો પ્રયત્ન કરશો તો એ જ તમારો મન તમારો મિત્ર બની જશે, એ જ તમારો મન તમને ભાગવત, રામાયણ, ગીતા એના વગર એને નહીં ચાલે,
અરે બાપા,
એના વગર એને નહીં ચાલે. એનો સ્વભાવ છે, મનનો એક સ્વભાવ છે, અને એ સ્વભાવને જાણવા માટે સત્સંગ છે. માણસ ઘણું બધું સત્સંગ કરે, ગંગાજીમાં હું સ્નાન કરે, તીર્થોમાં રખડ્યા કરે, અરે ભલે જાય, પણ કોઈ દિવસ કોઈ એવો વિચાર કર્યો કે મારો સ્વભાવ થોડો સુધર્યો? થોડો વિચાર તો કર્યો.
અરે અરે
જે ઝઘડા કરાવે, ઈર્ષા જાગે, પીડા થાય, નિંદા કરો, તમને એટલું ખ્યાલ ના આવે કે મારો સ્વભાવ એવો ને એવો જ રહેશે અને એવો સ્વભાવ લઈને જ આપણે જશું?
અરે બાપા,
થોડો તો વિચાર કરો બાપુ. અરે જો સ્વભાવ ન સુધરે તો આ જીવન જ વૃથા છે. સ્વભાવ તો એવો હોવો જોઈએ, માણસ દૂરથી આવે, હસતો હસતો આવે, મારા બાપને મળવા જાય. સ્વભાવ તો એવા મીઠા અને મધુરા, જેનો સ્વભાવ સુધરે, જેનો સ્વભાવ સુધર્યો એની આંખ સુધરી, એની વાણી સુધરી, મારા એની વાણી હસતે છે હસતે ચોવીસે ચોવીસ કલાક એને કોઈ ઝંઝાર ન હોય.
અરે બાપા,
ચોવીસે ચોવીસ કલાક હરિનામ ભજન, હરિનામ ભજન. અરે કોઈ જાણતાર આવે ને કોઈ ન જાણતને આવે, કોઈક ભોળા સ્વભાવનું હોય, કોઈક લુચા સ્વભાવનું હોય, તો અપનાવવું તો મારે નહીં. જો મારો સ્વભાવ જ ખંડિત હોય, મારો સ્વભાવ જ વિપરીત હોય, તો તો એને એ કહ્યું કે બાપા મને નવરાત નથી, તું જા. એ માનવ માનવ નથી, ભલે આવ્યો, જેવો છે તેવો ભલે આવ્યો. મારે ચાર વાતો કરવી જ છે એની સામે, કરીશ,
અરે અરે બાપા,
કરવી છે ને કરીશ. એ સુધરે કે ન સુધરે ક્યારેક સમજણ પડશે, સમય આવશે ત્યારે, પણ બોલીશ તો જરૂર.
વાહ, અરે બાપા,
એવો સ્વભાવ જેનો મધુર સ્વભાવ એ મારા નારાયણને પ્રિય લાગે. ભગવાન કહે, વિદુર, એ વિદુર, તારો સ્વભાવ મને પ્રિય છે, સ્વભાવ તારો પ્રિય છે, બધાને અપનાવે. બાપ, સમય વીતતો જાય, આયુષના દિવસો થોડા રહ્યા છે. હવે મારી જ વાત છે કે હવે આ પીઠ બાર મહિના રહેશે નહીં રહે મારા બાપ.
પણ સત્તોતેર વર્ષની અવસ્થામાં જો હરિભજન સત્સંગ કર્યો હોય અને સર્વની અંદર મને નારાયણના દર્શન ન થતા હોય તો મારી જિંદગી વ્યર્થા છે,
હરિ
વ્યર્થા જિંદગી છે.
હરિ
મારો મન ન સુધરે, જે બોલું છું તે જીવનમાં ન ઉતારું. બાપ, મારા જેવો ડંભી કોણ, પાપી કોણ, પાપી કોણ છે? જીવ ઈર્ષા થઈ જાય, ક્ષમા કરે ભગવાન, એની પાસે રડો, મારાથી ભૂલ થઈ ગઈ, જીવ ઈર્ષા થઈ જાય, ક્ષમા થાય. પણ તમે તમારા આત્માનું જ્યાં સુધી કલ્યાણ ન કરો ને ત્યાં સુધી ક્ષમા થવાની નથી.
અરે
જે પોતાના આત્માનો ઉદ્ધાર નથી કરતો એ જ ઘાતકી છે, એ જ પાપી છે અને એ જ દુરાચારી છે.
અરે બાપા,
આત્મા તમારી અંદર છે, મારો નારાયણ તમારી અંદર છે. જો સત્સંગ કરશો તો નારાયણ અંદર નાચશે, સ્વભાવ સારો હશે, કોઈના સન્માન કરશો નારાયણ અંદર નાચશે, હસશે, તમારી મૂર્તિ તમારી સામે હસશે. જે મૂર્તિને તમે માનો તે. કાલે ભગવાન રામજીની મૂર્તિ આપણે બધાએ જોઈ, પણ કોઈ એક જણો કહી દો કે વહેલી સવારે એ મૂર્તિના તમે દર્શન કર્યા? કર્યા? એ જ મૂર્તિ મારી અંદર છે. એવું સમજવાનું કે મારો ભગવાન મારી અંદર છે, બહાર નથી. જે હું બોલું છું, જે હું ક્રિયા કરું છું એ તો જાણે છે, અંદર બેઠેલો જાણે છે. હું કોનાથી છુપો રાખું, કોનાથી છુપો રાખું? અને કદાચ છુપો રાખવાનું હોય તો એ છુપો રહેવાનું નથી. એ ગલત છે કે પાપને છુપો રાખવું. પુણ્ય જો છુપું ન રહેતું હોય તો પાપ કેમ છુપું રહેવાનું?
વાહ વાહ. કે ગમે એમ નથી બોલતા તો રૂપિયા.
સમજી વિચારીને જીવન જીવો તો એ જ રામ છે.
અરે અરે
રામ એ જ છે, સમજણ છે એ જ રામ છે. અરે રામ, રામ કોને કહેશો? મૂર્તિ રામ છે, ઠીક, આપણો ભાવ છે કે આ મૂર્તિ રામની છે, આપણે નક્કી કરી લીધો મારો રામ છે, એ છે. પણ રામ છે કોણ? તમારી અંદર જેટલો જ્ઞાન છે એટલો રામ છે, એ રામ છે. જે જ્ઞાની છે અને જે ભક્તિ છે, તમારો આ શરીર ડાબો પડખો ભક્તિનો, જમણો પડખો જ્ઞાન.
અરે અરે બાપા,
વાહ
હવે મારે ક્યાં રખડવા જવું બોલો? કઈ જગ્યાએ જાઉં? પ્રયાગમાં જાઉં, મથુરા જાઉં, અયોધ્યા જાઉં? જે વસ્તુ જોઈ તે તો આ છે જ, તો મારે જવાનું ક્યાં? અને છે બોલે છે, મને પ્રેરણા કરે છે, તો પછી મારે જવાની જરૂર છે. સંત મહાપુરુષોનો સમાગમ જે છે એ સમાગમ શું કામ? એનું કારણ એક જ છે, સંતનો સમાગમ હોય ને તો સૂક્ષ્મ અભિમાન ઊભો ન થાય, એનું માથું ભાંગેલું હોય,
અરે
એનું માથું ભાંગેલું હોય મારા ભાઈ, એ ઊભો ન થઈ શકે અહંકાર. અને અહંકાર જો તમારો ભાવ શુદ્ધ હોય, મનની પવિત્રતા હોય, તો એ અહંકાર રામ સુધી પહોંચાડી દે. અભિમાન, એ જ અભિમાન, જે અભિમાન મને અને તમને સંતાપ કરે છે, દુઃખ આપે છે, અરે જગતથી જગતથી જુદો કરાવી નાખે, સત્સંગથી જુદો કરાવી નાખે, સતત અભ્રસ બોલ્યા કરે, એ જ અહંકાર જો એની દિશા બદલી ગઈ તો રામના ચરણમાં લઈ જાય. સુતીક્ષણ બાપા ભગવાન રામ જે વખતે ફરતા ફરતા એની ઝૂંપડી આવ્યા છે અને તે વખતે સુતીક્ષણ મહારાજ રામ ધ્યાન કરે છે કે મારો પ્રભુ રામ આવે છે, અને ધ્યાનમાં અને ધ્યાનમાં શ્રી રામમય બની જાય છે. અને તે વખતે રામ હાજરા હાજર આવી ગયા અને રામજીએ જોયું કે હવે આ માથું ઊંચું કરતો નથી, આંખ ખોલતો નથી, હવે મારે કરવું શું, કેટલી વાર ઊભો રહેવાનું? ત્યારે રામજીએ એના હૃદયની અંદર ચતુર્ભુજ નારાયણનું સ્વરૂપ બતાવ્યું અને ત્યાં તો સુતીક્ષણની આંખ ખુલી ગઈ. રામ, શ્રી રામ. અને રામ અને સુતીક્ષણનું મિલન મારા બાપ, જીવ અને ઈશ્વરનું મિલન છે મારા બાપ, એ સાધારણ મિલન ન હતું. જ્યારે જીવ અનેક ત્રાસ ભોગવી ભોગવી, તપસ્યાઓ કરી કરી, દુઃખ સહન કરી કરી, સૂકા પાંદડા પવનનો આહાર કરી કરી, અને જ્યારે એની મનની વૃત્તિ, એનો પ્રેમ, એનો ભાવ, એની જિજ્ઞાસા જ્યારે રામ બની જાય છે ત્યારે રામ ઊભો રહે, ત્યારે રામ ઊભો રહે સામે.
વાહ, અરે બહુ
અને એ રામે કીધું કે સુતીક્ષણ કંઈક તો માંગ મારી પાસેથી. અને ત્યારે કીધું કે માંગવાનું મને ન કહો બાપ, મારા હેવા પગારો છો, મારી આદત પડી જશે માંગવાની, માંગતા આવડતું નથી અને મારે કંઈ લેવું નથી. ભગવાન રામજીએ કહ્યું સુતીક્ષણ તારે તો માંગવાની જરૂર નથી, મારે આપવાની જરૂર છે.
મારા વાહ વાહ
અને તે વખતે સુતીક્ષણે માંગ્યું કે પ્રભુ એવી કૃપા કરો કે મને અભિમાન આપો, જેને જગત ફેંકી દે છે કે ખરાબ છે ખરાબ છે, અભિમાન પતન કરાવે, અને એ અભિમાન સુતીક્ષણે માંગ્યું. ત્યારે ભગવાનને હસવું આવ્યું કે આ તું શું બોલે છે સુતીક્ષણ, કઈ ખ્યાલ આવે છે તું શું બોલે છે? કે મહારાજ સાચું બોલું છું, મને અભિમાન જોઈએ તો અહંકાર અભિમાન એવો આપો કે રામ સેવક છું, હું મારા રામનો સેવક,
વાહ વાહ
રામનો સેવક, રામનું ભક્ત એ મારા બાપ એ તો બીજો ભરત થઈ ગયો, બીજો ભરત થઈ ગયો. ભરત રામાયણમાંથી ભરતનું ચરિત્ર જીવનમાં ઉતારવા,
વાહ બાપા વાહ
સ્વરૂપ ઉતારવા, પૂર્ણ શરણાગતિ, પૂર્ણ શરણાગતિ, પૂર્ણ શરણાગતિ. રામજીએ કહ્યું કે ભરત બાપ, હું તારી પાસે વિનંતી કરું છું, હુકમ કરતો નથી, પણ એટલું કર ભરત, તું થોડુંક બોલતા ખરો, મને તું બોલે મને પ્રેમ જાગે, ભાવ જાગે. ભરત તારા જેવો પ્રેમી જગતમાં મેં જોયો.
બાપા
તું જે બોલીશ એ પ્રેમ બોલશે, પ્રેમ. અને પ્રેમ એ પરમાત્માના શ્રી રામની મૂર્તિ છે. મૂર્તિ પથ્થરની તો છે જ, ભલે નમસ્કાર કરજો, પણ તમારી અંદર જ્યારે કોઈ પણ વ્યક્તિ ઉપર પ્રેમ જાગે, સમજી લેજો કે રામ જાગી ગયો, નારાયણ જાગી ગયો.
હવે મને
વાહ બાપા.
અને બધે
અને પ્રેમની માંગણી કરી છે, થોડોક તો બોલતો.
એ ના સત્સંગ ચાલુ હવે.
ભરતજીએ કહ્યું કે પ્રભુ હું શું બોલું, તમે બોલાવો ને હું બોલું.
હા.
આપણે જે બોલીએ છીએ ને બોલાવવા વાળો એ છે. આપણે તો આ મન ઉપર ભંભાર ઉપાડીને ફરીએ છીએ મારા બાપ, કે હું જ કરું છું, હું જ કરું છું.
હા.
કરવા વાળો તો અંદર બેઠેલો છે.
જીવનમાં એટલું સમજવાનું છે કે મારું અહીં કંઈ નથી. સત્સંગ કરતા જો વૈરાગ પેદા ન થાય, વૈરાગ પ્રગટ ન થાય, તો આખી જિંદગી સત્સંગ કરવાનું અર્થે શું?
હા, કાંઈ નહીં.
જે ખોટી વસ્તુ છે એને જ મારી મારી જ કયા કરો. જે શરીરને કાલે બાળી નાખશે એને જ મારો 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 શરીર, મારો શરીર, હું લક્ષ્મણ, હું લક્ષ્મણ. અરે તું લક્ષ્મણ નથી ને શરીર નથી, તું તો અંતર્જામી નારાયણ છે. એવા તો અનેક શરીરમાં તારા આંકડા થઈ ગયા. ઘણાનો બાપ થયો, ઘણાનો દીકરો થયો, ઘણાની સાસુ થઈ, ઘણાની વહુ થઈ. તું તો ફરતે રામ છો નારાયણ. અને એ વખતે ભગવાન વ્યાસજી સુખદેવજી પાછળ દોડ્યા ત્યારે સુખદેવજીના મુખમાંથી શબ્દો નીકળ્યા છે કે પિતાજી, તમે તો જ્ઞાની છો અને છતાં પણ પુત્ર પુત્ર કરો છો. હું તો આ જગતમાં સંસારમાં ફરિયાદ કરું છું, ક્યારે કોનો પુત્ર અને ક્યારે એનો દીકરો, ક્યારે એની વહુ, ક્યારે એની સાસુ, એ તો મારો ભ્રમણ ચાલુ જ પડ્યો છે. હું તો કોઈનો સગો જ નથી ને થવાનું એ નથી. એ મારો નારાયણ અંદર બોલે છે અંતર્જામી. પણ એ ક્યારે ઓળખાય? જ્યારે મન શુદ્ધિ હોય ત્યારે. આખર ફેરી ફેરી લખો બાપા એન મથે મન તે હતી.
મારે લખા બાપા
સીતારામ.
રોજ.
તો મન મન જેકો આય.
અરે અરે
મહાપુરુષો ડોંગરેજી બાપાએ કહ્યું કે મ અને ન, મન ન ઉથલાવી નાખે નમ.
અરે
જેનો ભાવ શુદ્ધ છે, જેનો સ્વભાવ પવિત્ર છે, એ તો બધાને વંદન કરે, બધાને વંદન કરે. અને વંદનમાં એ શક્તિ છે મારા ભાઈ, તમારા પાપ બળી જાય, તમારો અહંકાર પડી જાય, ભાગી જાય, એ નમે છે. કારણ કે નમે કે કે જેની અંદર અહંકાર ન હોય એ નમે. ઠૂઠો કોઈ દિવસ નહીં નમે, કારણ કે અહંકારથી ભરેલો છે કે મારાથી કેમ નમાય, આ તો બધા નાના છે, જાણે નથી, જાણતા નથી, એને કંઈ ખબર નથી, અને હું આને નમું? ન નમે.
ભાગી નાખે.
દુર્યોધન ન નમ્યો ત્યારે તો કોઈ લીધો ના જ દુર્યોધન. પહેલા તો ભક્તિમાં એ સદગુણ છે, વંદન કરો. વંદન કરવાથી ભગવાન બંધનમાં આવે છે મારા બાપ. જો વંદન કરશો તો ભગવાન ક્યાં દૂર નથી, ભગવાન બંધનમાં આવે છે. જેણે જેણે વંદન કર્યા છે ત્યાં ત્યાં ભગવાન આવ્યા છે. અને વંદન ક્યારે થાય? જ્યારે મનની પવિત્રતા હોય ત્યારે.
મન જ્યાં સુધી અશુદ્ધ છે ત્યાં સુધી અહંકાર, અભિમાન, માયા, ઉપાધિ, પ્રપંચ બધું એની અંદર રહેલો છે. એક જ મન, એક જ મનની અંદર આખો સંસાર છે, આખો બ્રહ્માંડ છે, અને એ જ મનની અંદર મારો બ્રહ્મ આનંદ કરે છે. નારાયણ એ જ મન છે. ગીતાજીમાં ભગવાન બોલ્યા, શ્રી કૃષ્ણ બોલ્યા છે કે અર્જુન, મન તે હું જ છું, બીજો નથી. એ મન કોઈ સાધારણ નથી મારા બાપ, મન કોઈ સાધારણ નથી. એ તો ભગવાન કૃષ્ણ બોલ્યા છે કે મન હું છું, પણ મનને હું અને તમે સમજી શક્યા જ નથી. સત્સંગ ખૂબ ચાલે છે, કથાઓ ખૂબ ચાલે છે, પણ મનની ગતિ કઈ છે એ કોઈ જાણતો નથી. મારો મન ક્યાં છે, મારો મન ક્યાં રખડે છે? ઘણા તો આજે પણ સત્સંગમાં બેઠા હશે, માંડવીની બજારમાં ફરતા હશે. હોય થાય, આ પાંચ ભૂતનું શરીર છે, સાંભળ્યા કરશે. કહેવાનો મતલબ એ છે કે જ્યાં મન છે ત્યાં તમે છો, જ્યાં મન છે ત્યાં તમે છો. જો મન ભગવાન પરમાત્માનું કીર્તન કરતા હશો અને એની સાથે મન જોડાયેલો હશે તો ભગવાન સાંભળે છે.
અરે બાપુ,
સેવા કરશો પરમાત્માની, ભલે મૂર્તિ હોય કે છબી હોય, જો તમે સેવા કરતા હશો, જો સેવા સાથે મન જોડાયેલો હશે તો ભગવાન રાજી છે, તમારી સેવા સ્વીકાર. પણ મન જ્યાં ત્યાં ભટક્યા કરશે અને ઘંટી વાગ્યા કરશે, એ તો ઘણી ઘંટી જોઈ મેં, મારો નારાયણ ઘણી ઘંટી જોઈ. અરે અભ્યાસીએ ઘણે જોયા. ભગવાન કહે છે ઘણા ઘણા વિદ્વાન જોઈ લીધા અને ખૂબ ખૂબ પછડાટો ખાધી છે, ખૂબ ખૂબ પછડાટો.
અરે અરે બાપુ,
કારણ કે મનને ન જોયો, મનની અંદર સૂક્ષ્મ રોપલો હતો ને અહંકારનો, એને ન જોઈ શક્યો બિચારો, એટલે પડી ગયો, હાર સરખો પડી ગયો.
અરે અરે બાપુ,
ત્યારે જેની પાસે નિત સત્સંગ હોય ને એ મનને જોયા કરે, મારા મન ક્યાં છે, મારા મનમાં કયા કયા દુર્ગણ છે, ક્યાં ક્યાં જાય છે. તો જાય, એનો સ્વભાવ છે, પણ વાળ એને મનને વાળવાની શક્તિ તો આપણામાં છે. અને જો ન વાળી શકી તો સત્સંગ શું કામ? તો તો આપણે ભેગા થઈએ છીએ. મારો મન જો ક્યાં ખોટા કર્મમાં જતો હોય અને એની જો મને ખબર ન પડતી હોય ને આ શરીર પર જો ચાલ્યો જાય તો મારા જેવો મૂર્ખો કોણ? હું જ દુર્યોધન, હું જ દુર્યોધન ને કે મન ખોટા કર્મમાં જાય છે અને એની સાથે હું પણ ચાલ્યો જાઉં તો એ દુર્યોધન. પારકી સંપત્તિ ઉપર જો મનની વૃત્તિ જતી હોય તો કોઈને કહેવાનું નહીં, મનમાં સમજી લેવાનું કે આ બીજો દુર્યોધન પેદા થયો.
સમજી લે, પારકી સંપત્તિ, પારકી સંપત્તિથી કોઈ દિવસ કોઈ સુખી થયો નથી અને થવાનો નથી. પોતાની સંપત્તિ કઈ છે કે શ્રી હરિ રામ નામ, પરમાત્માનું નામ એ પોતાની સંપત્તિ, બીજી કોઈ સંપત્તિ નથી મારા બાપ. આ સંસારમાં કોઈ એવી સંપત્તિ નથી કે જે સંપત્તિ તમારા જીવ આત્માને નારાયણના ચરણ સુધી પહોંચાડે. એક જ સંપત્તિ છે શ્રી રામ નામ. એનું નામ રામ તો થોડાકને તાર્યા, નામ તો અનેકને તારી લીધા, અનેકને તાર્યા. કૃષ્ણ તો થોડાકને તાર્યા, નામ તો અનેકને તારી લીધા. નામ જ્યાં છે, જ્યાં નામ છે ત્યાં મારા બાપ દુર્ગણ આવી શકે નહીં. અંતરથી બોલો, અંતરથી. રામ નામ કી ઔષધિ ખરે ખત સે ખાય, અંગ પીડા વ્યાપે નહીં, મહારોગ મિટ જાય. જે અંદર ચાર તત્વોની આપણી અહીંયા ચર્ચા થઈ કે આ ચાર તત્વો છે, એ ચારે ચાર તત્વોની અંદર કયો તત્વ બીમાર છે એ મારે અને તમારે જોવાનું છે. બુદ્ધિ બીમાર છે, મન બીમાર છે, ચિત્ત બીમાર છે કે અહંકાર બીમાર છે? મારા બાપ એ જે જેવું જુએ છે ને એનું નામ સત્સંગ છે. એ ભલે સત્સંગ કર્યો તો સત્સંગ એટલા માટે છે કે પોતાને સુધારવા માટે, બીજાને ઉપદેશ દેવાની જરૂર નથી. તમે તમે જો એક તમારી ભૂલ સુધારશો તો તમને કામ આવશે. જગતની ભૂલો સુધારવા જશો તો હું એ બગડી જાઉં અને બીજા સુધારવાનું પોતાને છે, બીજાને જરૂર નથી. બીજો તમારો શુદ્ધ ભાવ હશે અને તમારું મન શુદ્ધ હશે તો તમારી આંખમાં પ્રેમ હશે, તમારી આકૃતિ પ્રેમથી ભરેલી હશે, શુદ્ધ હશે. એ માણસો જેમ અગ્નિમાં જેમ પતંગિયા પડે તેમ દોડી દોડી તમારી પાસે આવશે અને બોલવાની જરૂર નહીં રહે, તમારી આકૃતિ જ ઉપદેશ દેશે,
વાહ વાહ વાહ.
આંખ જ ઉપદેશ દેશે, કઈ બોલવાની જરૂર રહેતી નથી મારા બાપ. અને બોલે કોણ? બહુ સમજવા જેવી વાત. જ્યાં સુધી મારા જીવનમાં અધુરાશ ખામી છે ને ત્યાં સુધી બોલવાનું છે. જ્યારે મારા જીવનમાં પૂર્ણતા આવી ગઈ, પૂરું થયું. ભૂંગે સાકર ઘડી ઘડામાં સમજ સમજ મુસ્કાન.
કરી કરા મુસ્કાન. વાહ વાહ.
બોલો, જ્યાં સુધી હું બોલું છું ત્યાં સુધી થોડી ખામી છે મારા, અને ખામી છે, ખામી હોય તો અહંકાર હોય જ, છે જ અહંકાર. આ ખાસો લાત બોલા હાણતા હાણતા હગ્યો ને, હા સીતારામ.
પેટ પાસે ઘણી આવે ને, પેટ પાસે કરે ને.
બાબા.